નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Happy Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું Bhavdip sir અને TET TATની સિરીઝની અંદર આજે આપણે વાત કરવાના છીએ મારિયા અને મોન્ટેસરીના સિદ્ધાંત વિશે. શું છે મારિયા મોન્ટેસરી સિદ્ધાંત જોઈએ તો મારિયા મોન્ટેસરી અહીંયા તમને જે દેખાય છે એ સ્ત્રી મારિયા છે. હવે એણે શું આપ્યું તો બાળ કેન્દ્રી શિક્ષણ. બાળ કેન્દ્રી શિક્ષણ ઉપર આપણે ઘણી બધી ચર્ચા આગળ કરી ચૂક્યા છીએ. આમાં બે વસ્તુ તમારે યાદ રાખવાની છે કે બાળ કેન્દ્રી શિક્ષણની અંદર સ્વ એટલે કે સેલ્ફ ડાયરેક્ટેડ એક્ટિવિટી ઉપર બાળક વધારે ભાર મૂકે છે અને બીજું પ્રેક્ટિકલ એટલે કે વ્યવહારુ શિક્ષણ, પ્રેક્ટિકલ લર્નિંગ અથવા તો પ્રેક્ટિકલ બેઝડ લર્નિંગ ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે. તો મારિયા મોન્ટેસરી જ્યારે જ્યારે આવે ત્યારે બાળક માટે સ્વકેન્દ્રી અને વ્યવહારુ કેન્દ્રી વ્યવહાર આપણે યાદ રાખવાનો છે. એટલે આ બે વસ્તુ મેઇન ચીજ આમાં યાદ રાખવાની છે. આગળ વાત કરીએ તો મોન્ટેસરીના પદ્ધતિ પદ્ધતિના મુખ્ય ખ્યાલો જે છે એમાં સૌથી પહેલો ખ્યાલ છે સંવેદનાત્મક શિક્ષણ એટલે કે સેન્સોરિયલ મટીરિયલ. સેન્સોરિયલ મટીરિયલ્સનો મતલબ શું થાય કે બાળકને તમે જ્યારે કંઈ પણ શીખવો છો, જો આપણે પહેલાના લેક્ચરમાં વાત કરી ગયા હતા કે બાળકની કલ્પના શક્તિ બહુ હોય છે, બાળકની જિજ્ઞાસા વૃત્તિ બહુ હોય છે, બાળકને બધું જ જાણવું હોય છે. એ બધું જ જાણી લીધા પછી બાળક એટલી બધી કલ્પના કરે છે કે એ કલ્પનાના ખ્યાલોમાં જીવતો થાય છે. તો એના માટે બાળકને જ્યારે તમે સાક્ષાત્કાર કરાવો છો, અહીંયા સાક્ષાત્કારનો મતલબ શું છે કે તે જ વસ્તુ તમે એને સામે બતાવો છો. જેમ કે મારે બાળકને શીખવાડવું છે કે ઘન, તો એ ઘન શું હોય, તો એ ઘન જેવા અહીંયા દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો હું ઉપયોગ કરું તો એનાથી વધારે સરળતામાં શિક્ષણ આપી શકાય છે. બરાબર? તો અહીંયા એક યાદ રાખજો કે મોન્ટેસરીની પદ્ધતિમાં વિશિષ્ટ પ્રકારની સંવેદનાત્મક સામગ્રીનો ઉપયોગ થાય છે, જેમ કે રંગીન ગોળાઓ, ગુલાબી ટાવર, બરાબર, મણકા, આવી બધી વસ્તુઓનો ઉપયોગ કરીને બાળકોને શીખવાડવામાં આવે, એટલે કે શિક્ષણ સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે. આ સામગ્રીઓને જોઈને, સ્પર્શીને, સાંભળીને બાળક શીખવાનો પ્રયત્ન કરે છે. એ જ્યારે સ્પર્શ કરશે ત્યારે એને ખબર પડશે કે હા ભાઈ, મણકા આવા હોય, ઘન પદાર્થ આવો હોય, નળાકાર કોને કહેવાય, સમઘન કોને કહેવાય, આવી બધી વસ્તુઓ જ્યારે બાળક પોતે સ્પર્શ કરશે ને તો એને વધારે યાદ રહેશે. એટલે મોન્ટેસરી શેના ઉપર ખ્યાલ આપે છે? તો મોન્ટેસરી દ્રશ્ય શ્રાવ્ય સિદ્ધાંતો અથવા તો દ્રશ્ય શ્રાવ્ય સાધનો ઉપર ધ્યાન આપે છે. આ મેઇન વસ્તુ આપણે યાદ રાખવાની છે. આગળ વાત કરીએ તો મોન્ટેસરીની અંદર બીજો જે પદ્ધતિનો મુખ્ય ખ્યાલ છે એ છે આત્મશિક્ષણ. આત્મશિક્ષણ એટલે શું? બાળક પોતે શીખવું જોઈએ, સેલ્ફ કરેક્શન, પોતે ભૂલ કરે અને ફરીથી જ એ વસ્તુ બાળક શીખે અને ફરી પોતે જ એનો પ્રયત્ન કરે, બરાબર?
એવી રીતે બાળક શીખે છે. જેમ કે સામગ્રીની રચનામાં એવી કરવામાં આવે કે જેનાથી બાળક ભૂલ કરે તો તેને પોતાની ભૂલનો ખ્યાલ આવી જાય અને તે જાતે જ સુધારી શકે. હવે તમને એવું થશે કે સર, બાળકને કેવી રીતે પોતાની ભૂલનો ખ્યાલ આવે? તો એક વસ્તુ છે, તમે જીગસો સાંભળ્યો છે. જીગસો એટલે નાની નાની જે પઝલ આવે ને, નાના નાના ટુકડાઓ હોય, એ ટુકડાઓને ભેગા કરી અને એક બોક્સની અંદર પઝલમાં મૂકવાના હોય, જેને જીગસો કરીને ઓળખવામાં આવે છે. તો મેં એને જીગસો આપી દીધું, બરાબર. હવે આ એક ખાલી બોક્સ છે જ્યાં માની લો કે આઠથી દસ ટુકડાઓ છે, તો બાળક અહીંયા ટુકડાઓ મૂકશે, પછી એને ખ્યાલ આવશે કે આ તો ચિત્ર પૂરું નથી થયું, એટલે ટુકડાઓ ફરી કાઢશે, ફરી મૂકશે, ફરી કાઢશે, ફરી મૂકશે. તો અહીંયા બાળક પોતે જ ભૂલ કરી રહ્યું છે, એ બાળકને પોતે સમજાય છે, બરાબર. તો આવા પ્રકારની સામગ્રીનો ઉપયોગ તમારે નાના બાળકોમાં કરવો જોઈએ. આનાથી શું થાય? તો ઘણા બધા પ્રયત્ન પછી બાળક જ્યારે સક્સેસફુલ થશે તો એની અંદર આત્મવિશ્વાસ અને સ્વાવલંબન, સ્વાવલંબન એટલે કે પોતાના પર નિર્ભર, એ પરાવલંબી નહીં રહે, બીજા ઉપર નિર્ભર નહીં રહે, પણ એ પોતાના ઉપર ભરોસો મૂકી અને પોતે આત્મવિશ્વાસી બનતો થાય છે. બીજી વસ્તુની વાત કરીએ તો શોષક મન, એબ્ઝોર્બેન્ટ માઇન્ડ. એબ્ઝોર્બેન્ટ માઇન્ડનો મતલબ શું થાય છે? તો જ્યારે આપણે બાળકને છ વર્ષ સુધી, જન્મથી લઈ અને છ વર્ષ સુધી બાળકનું જે મન છે એ આસપાસના વાતાવરણમાંથી માહિતીને અર્ધ જાગ્રતપણે અને પ્રયત્ન વિના શોષી લે છે. આપણે ગયા વખત લેક્ચરમાં પણ જોયું હતું ને, પાછળના લેક્ચરમાં, કે કોઈ નાનું બાળક હોય, છ મહિનાનું કે એક વર્ષનું બાળક હોય, અને એક વર્ષના બાળકને તમે ડરાવો તો એ બીજી વખત તમારી સામે જોશે પણ નહીં, તમને જોઈને એ ડરવા લાગશે. શું કામ? કારણ કે છ વર્ષ સુધીનું બાળક આસપાસની જેટલી પણ ક્રિયાઓ થાય છે એની ક્રિયાઓને અર્ધજાગ્રતપણે, એટલે કે એમને એમ શોષી લે છે. એ એમાં કોઈ પણ વિચાર કે તર્ક શક્તિ આપતું નથી. તર્ક શક્તિ ક્યાં સોરી તર્ક શક્તિ કયા માધ્યમની અંદર અને કઈ વય અવસ્થાની અંદર કેળવાય છે આપણે ગયા લેક્ચરની અંદર જોઈ ગયા છે. તો એના કારણે થાય છે શું કે એના કારણે શોષક મન થાય છે. મતલબ કે બાળકનું મન ઝીરોથી લઈ અને છ વર્ષ સુધી શોષક છે. શોષકનો મતલબ આસપાસની બધી જ ક્રિયાઓને એ શોષી લે છે કોઈ પણ પ્રકારનો તર્ક આપ્યા વગર. તો પહેલી વસ્તુ શું હતી? પહેલી વસ્તુ હતી દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરવો. બીજી વસ્તુ હતી બાળક પોતે શીખે એટલે કે આત્મવિશ્વાસ વધે, જેનાથી એ સ્વાવલંબી બનતો થાય. સ્વાવલંબી પછી બીજી વસ્તુ જોઈએ કે એના કારણે બાળકમાં આત્મવિશ્વાસ વધે છે અને એનાથી આગળ કે આજુબાજુનું જે વાતાવરણ છે એ શોષક મન તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે બાળક એને કોઈ પણ તર્ક વગર સ્વીકારી લે છે. આગળ વાત કરીએ આની અંદર તો વિકાસનો સંવેદનશીલ સમયગાળો શું હોય છે, સેન્સિટિવ પીરિયડ્સ જેને કહેવામાં આવે છે. તો આ ઝીરોથી લઈને છ વર્ષના બાળકની અંદર બાળકમાં કોઈ ચોક્કસ કૌશલ્ય જેમ કે ભાષા, વ્યવસ્થા, ઇન્દ્રિયોનો ઉપયોગ આ બહુ સંવેદનશીલ હોય છે. આપણે જોયું હતું ને કે બાળકનો જે વિકાસ છે એ કેન્દ્રથી બહારની તરફ હોય છે, બરાબર? અને બીજો બાળકનો વિકાસ એ માથાથી પગ સુધીનો હોય છે. માથાથી પગ સુધીનો મતલબ શું કે જેમ કે આપણે આંગળીઓનો ઉપયોગ કર્યો હતો કે પહેલા બાળક હાથ પગ હલાવે છે, પછી એ હથેળી હલાવે છે અને પછી એ આંગળી હલાવે છે. અને આંગળી હલાવીને એ જ્યારે વસ્તુ પકડતો થાય છે તો ધીમે ધીમે પ્રયત્ન કરી અને પછી એ આંગળી હલાવવા ઉપર સફળતા પ્રાપ્ત કરે છે. તો આ સુધીનો જે સમયગાળો હોય છે એ ખૂબ જ સંવેદનશીલ હોય છે, જે ઝીરોથી લઈ અને છ વર્ષ સુધીના બાળકની અંદર જોવા મળે છે. આ સમયગાળાની અંદર જો યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે તો શિક્ષણ ઝડપી બને છે. ગયા લેક્ચરની અંદર જોયું હતું આપણે કે બાળકને તમે કોઈ વસ્તુ આપો છો અને તમે એને ના પાડો કે ના, આ તારે નથી અડવાનું, તો બાળક એ ટાઈમે ગભરાય છે. બીજી વખત એ પૂર્વગ્રહ માની લે છે કે હું જો આ કામ કરીશ તો મને શિક્ષકો દ્વારા, વડીલો દ્વારા, માતા પિતા દ્વારા ખીજાવવામાં આવશે અથવા તો વઢવામાં આવશે. એ જ સમયે જો તમે એને વ્યવહારુ જ્ઞાન આપો, માતા પિતા, બાળક અથવા તો શિક્ષક અવલોકન કરી અને જ્યારે એને જ્ઞાન આપે તો એનાથી એની શિક્ષણ પદ્ધતિ ઝડપી બને છે. અને એનું એક જ કારણ છે, કારણ કે બાળકમાં આત્મવિશ્વાસ વધે છે એના કારણે. આગળ વાત કરીએ આપણે મોન્ટેસરીની અંદર, તો ભારતમાં Montessori શિક્ષણનું મહત્વ શું છે? તો ભારતમાં કેટલી બધી પૂર્વ શાળા, પૂર્વ શાળા એટલે કે પ્રી સ્કૂલ તરીકે જેને ઓળખવામાં આવે છે, પ્રી પ્રાઇમરી સ્કૂલ, બરાબર, અને પ્રાઇમરી શાળાઓની અંદર Montessori પદ્ધતિનો ઉપયોગ થાય છે, જેમાં બાળ કેન્દ્રીય અભિગમને શીખવવામાં આવે છે. હવે અહીંયા અતિ મહત્વનું આપણે યાદ રાખવાનું છે N C F National Curriculum Framework two thousand five, N E P National Education Policy two thousand twenty, આ બંને વસ્તુઓ મોન્ટેસરીના શિક્ષણની ભલામણ કરે છે. ફરીથી યાદ રાખજો, એનસીએફ ફૂલ ફોર્મ છે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, જે આપણે ગયા લેક્ચરની અંદર વાત કરી હતી કે આ ભારતની અંદર જીએસઈબી અને જીએચએસઈબી મતલબ એનસીઈઆરટી અને જીસીઈઆરટી માટે ફ્રેમવર્ક કરિક્યુલમનો અભ્યાસક્રમ તૈયાર કરે છે, અને એનઈપી નેશનલ એજ્યુકેશન પોલિસી એ પણ મોન્ટેસરીના શિક્ષણની ભલામણ આપે છે. બીજી વસ્તુ જોઈએ તો આ પદ્ધતિની અંદર બાળકને માત્ર ગોખણિયું જ્ઞાન નહીં પરંતુ વ્યવહારુ જીવનમાં કૌશલ્યો એટલે કે પ્રેક્ટિકલ લાઈફ સ્કિલ્સ શીખવવામાં આવે છે, જેમ કે કપડાં ધોવા, બટન બંધ કરવા, પાણી રેડવું, પોતાના માથાના વાળ જાતે ઓળવવા, પોતાના કપડાં વાળવા, પોતાના વાસણ ધોવા, આવું બધું કામ કરાવવામાં આવે છે. શું કામ? કારણ કે બાળકને સ્વાવલંબી બનાવવાનો છે એના કારણે. અને આ બધી જ વસ્તુ કોના અંતર્ગત આવે છે? તો મોન્ટેસરીના સિદ્ધાંતના અંતર્ગત આવે છે. તો આવા જ ટોપિકની સાથે નેક્સ્ટ લેક્ચરમાં પણ આપણે મળીશું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.